Eid ul Fitr ઇસ્લામ ધર્મના મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે, જે રમજાન મહિનો પૂર્ણ થયા પછી ઉજવવામાં આવે છે. આ તહેવાર ભાઈચારો, દાન અને આનંદનું પ્રતીક છે. રમજાન એક એવો મહિનો છે કે જે રોઝા, ઇબાદત અને આત્મશુદ્ધિ માટે સમર્પિત હોય છે. આ પવિત્ર તહેવારની સુરતમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી, જેમાં ઈદગાહોમાં સામૂહિક નમાઝ અદા કરવામાં આવી. ત્યારબાદ એકમેકને ગળે મળીને શુભકામનાઓ પાઠવવામાં આવી. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર રમજાનની સમાપ્તિ પછી શવ્વાલની પહેલી તારીખે ઈદ ઉલ ફિત્ર ઉજવાય છે. આ વિશેષ તહેવારની શરૂઆત સવારે વિશેષ નમાઝથી થાય છે, જેમાં હજારો લોકો એકસાથે મળીને અલ્લાહને દુઆ કરે છે. મુસ્લિમ બિરાદરોએ આજના દિવસે પણ ઘરે પણ વિશેષ તૈયારીઓ કરી હોવાથી લોકોને પોતાના ઘરે તથા બીજાના ઘરે જઈને પણ શુભકામનાઓ પાઠવી.
અને આજે રમઝાન ઈદના પવિત્ર તહેવારે શું સંદેશો આપ્યો ધર્મગુરુએ અને શું કહેશો?
મારું નામ ઇમ્તિયાઝ રસુલ શેખ બોમરાલા છે. હું રાંદેર વોર્ડ નંબર બીજેપી માઇનોરિટીનો પ્રેસિડેન્ટ છું. અમારા રાંદેર માટે એક આજે અમારો મુસ્લિમ લોકોનો બહુ પવિત્ર રમજાન ઈદ ઉલ ફિતર કહી છે, એ તહેવાર છે. એમાં અમારી જે ઈદગાહ છે એ ત્યાં ઈદની નમાઝ થાય છે અને અમારા માટે જે આ ઈદગાહની કમિટી છે એ લોકોએ બહુ સારો ઇંતજામ કર્યો અને વોલન્ટિયરે પણ બહુ સારો ઇંતજામ કર્યો. માઇકવાળા, ઇલેક્ટ્રિકવાળા, જેટલા લોકોએ અમારા રાંદેરમાં જે વોલન્ટિયરો છે એ લોકોએ ખૂબ સારી મહેનત કરી. તેમજ પોલીસ પ્રશાસને પણ મહેનત કરી, એસએમસી કોર્પોરેશને પણ મહેનત કરી અને ખાસ કરીને સોસાયટીના જે હિન્દુ રહીશો છે એ લોકોએ પણ અમને બહુ સહકાર આપ્યો. અને અમારા બકુલભાઈ પટેલ, માજી કોર્પોરેટર, તેમજ રાજનભાઈ જે ચેરમેન છે હાલમાં, એમના ફાધર છે, એ દર વર્ષે અમારા તહેવારમાં, ઈદના તહેવારમાં ઈદગાહમાં આવીને પોતે ઊભા રહે છે અને સોસાયટીવાળા પણ વજુના પાણી પણ આપે છે. અમારા માટે બહુ ખુશીની વાત છે. અને અમારા જે મોટા મૌલવીએ જે ભાષણ કર્યો એમાં એ બતાવ્યું કે આપણા દેશમાં એક ભાઈચારો રહે, આપણો દેશ તરક્કી કરે, એ જ આપણા માટે સારું છે અને બીજા દેશ કરતા આપણો દેશ આગળ નીકળે.
કાળી પટ્ટી બાંધેલી છે એ બાબતે શું છે?
એ કાળી પટ્ટી તો અમારા મૌલવી લોકોએ તો ના પાડી, પણ અમુક લોકો જે છે, અમુક લોકોએ જે બાંધીને આવ્યા છે, કેટલા લોકોએ તો પછી કાઢી પણ નાખી, કેમ કે એ વકફના જે અફવાઓ તો બહુ ચાલે છે. કોઈ પણ કઈ વોટ્સએપ પર લાગી દે કે ભાઈ, કાળી પટ્ટીઓ બાંધીને આવવાની, પણ અમારા મોટા મૌલવીઓએ ના પાડી કે ભાઈ, કાળી પટ્ટીઓ બાંધીને નહીં જવાની. પણ જે વોટ્સએપ પર ભલે છે એ વોટ્સએપથી ફરીને લોકોને ગેરમાર્ગે દોરે છે, એટલે અમુક લોકો પહેરીને આવેલા હતા.